નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણુ ચેનલમાં. જાણો દુનિયામાં પહેલીવાર કોણે બનાવી હતી panipuri? કોને આવ્યો હતો પૂરીમાં પાણી ભરીને ખાવાનો આઈડિયા? પ્રથમવાર panipuri બનાવવા વિશે વાત કરવામાં આવે તો તેનું કનેક્શન મહાભારત સાથે જોડાયેલું છે. ભારતના કોઈપણ શહેરમાં તમે રહો છો, તમારા શહેરમાં panipuri ચોક્કસ મળતી હશે. બની શકે તમારા શહેરમાં પાણીપુરીને બીજા નામે ઓળખવામાં આવતી હશે, પરંતુ panipuri વેચાતી તો હશે જ. ચાલો આજે તમને જણાવીએ કે પાણીપુરીનો ઇતિહાસ શું છે અને તેને પહેલીવાર કોણે બનાવી હતી. આજે બજારમાં panipuri મળે છે તેમાં બાફેલા બટેકા, વટાણા તો ઘણી જગ્યાએ ચણા ભરવામાં આવે છે અને પછી તેને ચટપટા પાણી સાથે સર્વ કરવામાં આવે છે. હવે ફ્લેવર panipuri પણ આવે છે, પરંતુ હવે પ્રશ્ન એ થાય છે કે panipuri પહેલીવાર કોણે બનાવી હતી? તેને આ જ રીતે બનાવી હતી કે અલગ રીતે? પ્રથમવાર panipuri બનાવવા વિશે વાત કરવામાં આવે તો તેનું કનેક્શન મહાભારત સાથે જોડાયેલું છે. જો કે તેના નક્કર પુરાવો નથી, પરંતુ કહેવામાં આવે છે કે તેને પહેલીવાર દ્રૌપદીએ બનાવી હતી. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે દ્રૌપદીના લગ્ન કરીને સાસરિયામાં આવી તો તેમની સાસુ કુંતીએ તેમને પરીક્ષા માટે એક કામ સોંપ્યું. તેમણે કહ્યું કે આપણે વનવાસ ગુજારી રહ્યા છીએ, એટલા માટે આપણી પદરતું ભોજન નથી. એવામાં ઘરમાં જે શાકભાજી અને લોટ પડ્યો છે તેનાથી પાંડવોનું પેટ ભરવાનું છે. કહેવાય છે કે ત્યારબાદ દ્રૌપદીએ શાકભાજી અને લોટમાંથી એક એવી સ્વાદિષ્ટ વસ્તુ બનાવી જેનાથી બધાનું પેટ ભરાઈ ગયું. મહાભારત ઉપરાંત પાણીપુરીનો સંબંધ મગધ સાથે જોડાયેલો છે. કહેવાય છે કે panipuri મગધમાં ફુલકી તરીકે ઓળખાતી હતી. તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશ, બિહાર અને ઘણા રાજ્યોમાં પાણીપુરીનો પુચકા કહેવામાં આવે છે. જોકે તેને મગધમાં પહેલીવાર કોણે બનાવ્યો હતો તેના વિશે જાણકારી નથી, પરંતુ તેને મગધ હોવા પાછળ તર્ક આપવામાં આવે છે. પાણીપુરીમાં નાખવામાં આવતા મરચાં અને બટેકા મગધ કાળ એટલે કે ઈસવીસન પૂર્વ 300થી 400 વર્ષ પહેલાં ભારત આવ્યા હતા. આ બંને વસ્તુઓને panipuri માટે જરૂરી છે. ઓમ નમઃ શિવાય.